Ambajiથી દાંતા રોડ ઉપર trishuliya ઘાટ પાસે સવારના એક પ્રાઇવેટ લક્ઝરી bus અ, પલટી ખાઈ ગઈ છે અને એમાં ઈજા વધારે પેસેન્જરોને થઈ છે.
એટલે મોટા પર જાય.
એમાંથી બત્રીસ જેટલા પેશન્ટ અત્યારે ઈજા પામનાર અહીંયા પાલનપુર સિવિલ હોસ્પિટલમાં આવી ગયા છે. અમને જેવો એક્સિડન્ટ ત્યાં થયો એવી જ અમને જાણ થઈ હતી સિવિલ હોસ્પિટલ પાલનપુરને, તો તમામ ડૉક્ટરો અને પેરામેડિકલ સ્ટાફ, નર્સિંગ સ્ટાફ બધા ખડે પગે તૈયાર હતા. અત્યારે એમની સારવાર અ, ઝડપી ચાલુ છે. અ, કોઈ હાલ જોખમ જેવું નથી. એક બાળકને બ્રેઇન ઉપર થોડી વધારે ઈજા છે, એના માટે પણ અમે પ્રાઇવેટ ડૉક્ટરને પણ, ન્યુરોસર્જનને પણ, ન્યુરોફિઝિશિયનને પણ બોલાવ્યા છે અને અમારું આખું અ, હોસ્પિટલનું તંત્ર જે છે એ સારવાર માટે ખડે પગે છે અને સારવાર સારી રીતે થઈ રહી છે.
કોઈ મોત કે કઈ છે?
અ, એક નાના બાળકનું અ, અહીંયા એ જાહેર થયું છે કે એક નાનું બાળક છે, લગભગ બે વર્ષ સમથિંગનો છે, અ, એનું ડેથ થયું છે. એવું એ મરણ થયેલું હતું એવું જ અહીંયા આવ્યું છે.
ઓકે.
હા, બાકી બધા અ, બરાબર છે અને એમાં કોઈ એવું જોખમ જેવું નથી લાગતું.